નમસ્કાર મિત્રો, સીધું ને સટ્ટા એપિસોડમાં આપણે પશ્ચિમ બંગાળની વાત કરવાની છે, કારણ કે એસઆઈઆર જે બિહારમાં ચૂંટણી પંચ તરફથી અમલમાં મુકાયો એની વિરુદ્ધમાં દેશ આખામાં એક વિરોધી માહોલ ઊભો થયો અને ચૂંટણી પંચ અનેક સવાલોના ઘેરામાં આવી ગયું છે. રાહુલ ગાંધીએ 7 ઓગસ્ટ 2025ના રોજ કર્ણાટકની એક કોન્સ્ટિટ્યુઅન્સી વિશે 6 મહિનાની મહેનત પછી જે વિસ્ફોટક માહિતી આપી અને ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગતની વાત એણે જગ જાહેર કરી દીધી. એના પછી મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમારે લાડા ચાવવાની બહુ કોશિશ કરી, પરંતુ એ રોજે રોજ એ એક્સપોઝ થતા જાય છે, ખુલ્લા પડતા જાય છે. જોકે બંગાળમાં અત્યારે પરિસ્થિતિ જરા જુદી છે. મમતા બેનર્જી જે મુખ્યમંત્રી છે, તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષા છે, એમના ભત્રીજારામ અભિષેક બેનર્જી એ લોકસભાના સભ્ય છે અને એ એસઆઈઆર એનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, બંગાળના નેતાઓ અને જે હજુ ગઈકાલ સુધી કહીએ તો મમતા દીદીની સાથે હતા એવા સુવેન્દુ અધિકારી, જે અત્યારે વિધાનસભામાં વિપક્ષના નેતા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, કૌભાંડોમાં સંડોવાયેલા હતા, એમની સામે અનેક કેસીસ હતા, એમાંથી મુક્તિ મેળવવા માટે એમણે નરેન્દ્ર મોદી, અમિત શાહનું શરણું સ્વીકાર્યું અને ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર કરવા માટે અને સત્તા પ્રાપ્તિ માટે એ ગઈ વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાયા તો ખરા, પરંતુ મમતા દીદી ત્રીજી વખત પણ મુખ્યમંત્રી બન્યા એટલે એમને 77 બેઠકો મળી, પણ એ બેઠકોમાંથી પછી પાછા તૃણમૂલ કોંગ્રેસના જે લોકો ઉધારીના ભારતીય જનતા પાર્ટીએ લીધા હતા પોતાની સાથે, એમાંથી ઘણા બધા ધારાસભ્યો ધારાસભ્ય પદ છોડીને પણ મમતા દીદી પાસે ઘર વાપસી કરી ગયા. હવે તમને ખબર છે કે એક નાની વાત હોય તો પણ ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળનો કોઈ પણ મુદ્દો એ રાષ્ટ્રીય મુદ્દો બનાવી દે છે અને અત્યારે જે મુદ્દો ત્યાંના મુખ્ય ચૂંટણી અધિકારી મનોજ અગરવાલે ઊભો કર્યો છે એમ કહીએ તો ચાલે, એ કહે છે કે ચૂંટણી પંચે અમને આ યોજના લાગુ કરવા નિર્દેશ આપ્યો છે. કઈ યોજના? તો કે વધુ ને વધુ વોટિંગ થાય એ માટેની યોજના, અને બહુમાળી બિલ્ડિંગો હોય જ્યાં 600 મતદારો હોય ત્યાં ચૂંટણી બૂથ ઊભા કરવા. અને દિલ્હીમાં જે રીતે કર્યું છે, દિલ્હી વિધાનસભાની છેલ્લી ચૂંટણીમાં એની અજમાઈશ કરાઈ હતી અને મતની ટકાવારી વધી હતી, એ જ રીતે બંગાળમાં પણ મતદાન વધે એને માટેની કોશિશ કરવા માટે અમને ચૂંટણી પંચે જણાવ્યું છે. હવે આ મનોજ અગરવાલ એ મુખ્ય ચૂંટણી અધિકારી છે પશ્ચિમ બંગાળના. આમ તો આઈએએસ અધિકારી પશ્ચિમ બંગાળ કેડરના છે, પણ આઈએએસ અને આઈપીએસ અધિકારી અથવા કેન્દ્રીય સેવાના અધિકારીઓ એમની ચોટલી નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથમાં હોય છે, આપણે બધા જાણીએ છીએ. ચૂંટણી પંચ પાસે પોતાની જે કર્મચારી સંખ્યા હોય એ હોતી નથી જાજી, એ નિર્વાચન સદન સુધી સીમિત હોય છે દિલ્હીમાં, અને રાજ્યોમાં એ રાજ્ય સરકારના જે અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, શિક્ષકો હોય, બીજા જે કર્મચારીઓ અધિકારીઓ હોય એ ચૂંટણી પંચને હવાલે મૂકવામાં આવે છે અને એ ચૂંટણીનું આયોજન કરે છે. અત્યારે આ મનોજ અગરવાલ એ પશ્ચિમ બંગાળ કેડરના આઈએએસ અધિકારી છે અને એમણે પોતે જ જાહેરાત કરી છે કે પશ્ચિમ બંગાળમાં સીમાવર્તી જિલ્લાઓમાં નવા મતદારો જે નોંધવામાં આવી રહ્યા છે એમાં બેઠક દીઠ 100 અરજીઓ જ્યાં મળતી હતી ત્યાં હવે મહિનામાં 900 અરજીઓ મળી રહી છે. અને એ જે જિલ્લાઓના નામ લે છે એ જિલ્લાઓના નામ કંઈક આવા છે: 24 પરગણા, નદિયા, ઉત્તર દિનાજપુર, મુર્શિદાબાદ, માલદા અને કુચબિહાર. બાંગ્લાદેશની સરહદે આવેલા આ સરહદી જિલ્લાઓ, ત્યાં મતદારોની સંખ્યા, મતદાર નોંધણીની સંખ્યા, ફોર્મ 6 એટલે કે નવા મતદારો નોંધાવવાની સંખ્યા એ વધી રહી છે. એ બાબત ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કઠી રહી છે અને એ લોકોનો મુદ્દો હિન્દુ મુસ્લિમ જ કરવાનો હોય છે. એ રીતે પશ્ચિમ બંગાળમાં એ કહી રહ્યા છે, એના હોદ્દેદારો કહી રહ્યા છે. મેં ઘણા બધા હોદ્દેદારોના નિવેદનો વાંચ્યા એટલે એમના નામ ન લઉં તો પણ ચાલે, પણ એમ કે છે કે મુસ્લિમોની વસ્તી વધી રહી છે અને મુસ્લિમ મતદારો વધી રહ્યાનો મુદ્દો એમણે ઉઠાવવાનું નક્કી કર્યું છે. સામાન્ય રીતે કોલકાતા જેવા શહેરોમાં મતદાન ઓછું થાય છે, પણ હવે ચૂંટણી અધિકારીઓ એ બિલ્ડિંગો જ્યાં હોય, બહુમાળી બિલ્ડિંગો જ્યાં હોય ત્યાં મતદાન કેન્દ્ર એ ઊભા કરીને 600 મતદારો હોય ત્યાં મત કેન્દ્રો ઊભા કરીને મતદાન વધારે થાય એવું દિલ્હીની જેમ મનોજ અગરવાલના શબ્દોમાં કહીએ તો એ કરવા માંગે છે. અને દિલ્હીમાં શું થયું એની તમને જાણ છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીને હરાવવા માટે વિધાનસભા બેઠકોમાંથી કેટ કેટલાના નામ કાપી નાખવામાં આવ્યા, હજારોના નામ કાપી નાખવામાં આવ્યા એવું અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહે હમણાં હમણાં પણ કહ્યું હતું અને એ વખતે પણ એને ફરિયાદો કરી હતી ચૂંટણી પંચને, પણ ચૂંટણી પંચ કાને હાથ દે છે, કારણ કે એને ભારતીય જનતા પાર્ટીની તરફેણ કરવી છે. અહીંયા એ એમ કહે છે કે પશ્ચિમ બંગાળમાં બહુ જ મોટી સંખ્યામાં બોગસ મતદારો, ફેક મતદારો એ નોંધાયેલા છે અને એ મતદારોના નામ એ કાઢી નાખવામાં આવવા જોઈએ, શુદ્ધિ થવી જોઈએ આની મતદાન યાદીઓની. અને એ એમ કહે છે કે માત્ર બંગાળમાં જ નહીં, બંગાળી ભાષા બોલનારા બીજા રાજ્યોમાં જાય છે ત્યાં પણ બાંગ્લાદેશી ઘૂસણખોરો એ મતદાર તરીકે એ નોંધાઈ જાય છે. હવે આમાં જવાબદાર કોણ? હરિયાણાની પોલીસે 1000 જેટલા બંગાળી ભાષી મજૂરોની તપાસ કરી, એમની ધરપકડ કરેલી. એમાંથી 915 મુસ્લિમ બંગાળી ભાષીઓ એ બાંગ્લાદેશી હતા એવો દાવો કરતા બંગાળના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એ રાજ્યપાલ, જે એમના પોતાના રાજ્યપાલ છે, એમની પાર્ટીના જ રાજ્યપાલ રહ્યા છે, સીવી આનંદ બોઝ, એમને જઈને ફરિયાદ કરી છે કે બાંગ્લાદેશી ઘૂસણખોરો જો હરિયાણામાં આ રીતે થતા હોય, મતદાર થઈ જતા હોય અથવા તો એ લોકો ત્યાં સુધી પહોંચતા હોય તો બંગાળની અંદર તો એ મતદાર તરીકે નોંધાઈ જાય છે. અને દીદીની ઉપર એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે એ બાંગ્લાદેશીઓને મતદાર તરીકે નોંધી રહ્યા છે. 2024માં 1.04 કરોડ એટલે 1 કરોડથી પણ વધુ મતદારો ઉમેરાયા છે પશ્ચિમ બંગાળમાં એવું જણાવવામાં આવે છે. અને આ વધારો એ 13.69% છે. અને ભારતીય જનતા પાર્ટીના સુવેન્દુ અધિકારી જે વિધાનસભામાં વિપક્ષના નેતા છે એ એમ કહે છે કે No SIR, No Vote, એટલે એસઆઈઆર જો એ ગહન મતદાર યાદી પરીક્ષણ કરીને મતદાર યાદીઓનું શુદ્ધિકરણ જો ન કરવામાં આવે તો વોટ આપવાના નહીં, વોટ આપવાથી વંચિત રહેવાનું, એવી ઝુંબેશ એમણે શરૂ કરી દીધી છે. અને એમનો એમ કે એવો દાવો છે કે મમતા રાજમાં 17 લાખ જેટલા બનાવટી મતદારો, ફેક મતદારો, બોગસ મતદારો એ છે અને હજુ વધારે ની યાદીઓ અમે આપીશું. હવે ક્યારે આપશે એ ખબર નથી, પરંતુ એ મુસ્લિમ મતદારો એમને ટાર્ગેટ કરી રહ્યા છે અને એમને બાંગ્લાદેશી ગણાવીને એ વિવિધ રાજ્યોની અંદર પણ એ મતદારોને અથવા તો એ બંગાળી ભાષીઓને કનડવામાં આવી રહ્યા હોવાનું મમતા દીદી તો ગઈકાલે આપણે જે એપિસોડ કર્યો એની અંદર એમને જે વિગતવાર કહ્યું અને જે યોજનાઓ જાહેર કરી એ યોજનાઓની વાત કરી રહ્યા છે. તમને ખ્યાલ છે કે અમદાવાદના ચંડોળા તળાવની આજુબાજુ રહેનારા, ત્યાં રહેનારા એવા 1200 બાંગ્લાદેશી ઘૂસણખોરોનું જુલુસ અમદાવાદની પોલીસે કાઢ્યું હતું. અખબારોમાં ખૂબ ગાજવીજ કરવામાં આવી, એ બધાને બાંગ્લાદેશી ઘૂસણખોરો ગણાવી દેવામાં આવ્યા, પરંતુ હકીકતમાં એમાંથી માત્ર 200 જણા જ એ બાંગ્લાદેશી હતા અને એ કામ ધંધા માટે અહીંયા આવેલા હતા અને એમને એ એસઓજીના ડિટેન્શન સેન્ટરમાં રાખીને ડિપોર્ટ કરવામાં આવ્યા, બાંગ્લાદેશ મોકલી આપવામાં આવ્યા. એવું આજે અમારી સાથેની વાતચીતમાં નવજીવન ન્યૂઝના પ્રશાંત દયાળે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું. એટલે બંગાળી ભાષી હોય એટલે એ બાંગ્લાદેશી હોય એવું માનવું એ જરા વધુ પડતું છે. અને બીજું, ચંડોળા તળાવ ના ગેરકાયદે બાંધકામો અને ત્યાં રહેતા ગેરકાયદે રહેતા લોકોને, 1200 લોકોને એમને છે ને એમનું પોલીસે જુલુસ કાઢ્યું, એમની બદનામી કરી. એમને ભારતીય નાગરિક હોવા છતાં, વિવિધ રાજ્યોના ભારતીય નાગરિક હોવા છતાં એમને હેરાન કરવામાં આવ્યા. હવે આ જે ખેલ થઈ રહ્યો છે એ ચૂંટણીલક્ષી ખેલ હોય છે, હિન્દુ વર્સિસ મુસ્લિમ એ કરવાની કોશિશ થાય છે, પરંતુ એ જે 1200 માંથી 200 સિવાયના જે હતા એમાં હિન્દુઓ પણ હતા, મુસ્લિમો પણ હતા અને બીજા પણ હતા, વિવિધ રાજ્યોના લોકો હતા, ભારતીય નાગરિકો હતા. અને ભારતીય નાગરિકોને કેવી રીતે કનડવામાં આવે છે એ આપણે આપણા અમદાવાદમાં જોયું છે. અને ગુજરાતમાં તો હિન્દુ મુસ્લિમ કરીને જે રીતે ભારતીય જનતા પાર્ટી રાજકીય લાભ લેવાની કોશિશ કરે છે અને તંત્ર એની સાથે જોડાઈ જાય છે એ આપણે નજરો નજર જોયું છે. એના લાભ છે ને ભારતીય જનતા પાર્ટી લે છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની સાથે મળીને કામ કરતા હોય એવું લાગે છે. એટલે વિપક્ષની ભૂમિકા કેટલી છે એ ખબર નથી, પરંતુ રાહુલ ગાંધીએ જ્યારથી ઉહાપો મચાવવાનો ચાલુ કર્યો છે ત્યારથી ગુજરાત કોંગ્રેસ થોડી સક્રિય થઈ છે. આમ આદમી પાર્ટી પણ સક્રિયતાનો દેખાવ કરે છે, પરંતુ એ અંદર ખાનેથી એ કોંગ્રેસના વોટ કાપવા માટે વોટ કટરા તરીકે કામ કરે છે. વિસાવદર જીત્યા પછી જાણે કે મુખ્ય વિપક્ષ ગુજરાતની અંદર એ આમ આદમી પાર્ટી થઈ જશે એવી વાત એ ગજવવા માંડ્યા હતા, પરંતુ આમ આદમી પાર્ટીથી ભ્રમ નિરસન થઈ જનારા અસંખ્ય લોકો આજકાલ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એ આપણે અખબારોમાં વાંચી પણ રહ્યા છીએ. ત્યાં મેં કહ્યું એમ કે 17 લાખ કે એથી વધુ લોકો એ બોગસ વોટર તરીકે જોડાયા છે. એટલે કે ત્યાંની ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે ચૂંટણી પંચની મતદાર યાદીઓ જે છે એ બોગસ છે. પશ્ચિમ બંગાળમાં સત્તા પક્ષ એમ કે છે કે એસઆઈઆર નો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે બિહારની અંદર એમણે એક મહિનામાં એસઆઈઆરમાં 65 લાખ મતદારોના નામ કાપી નાખ્યા અને એ મતદાર યાદીનું શુદ્ધિકરણ કરી રહ્યા છે. મામલો છે ને સુપ્રીમ કોર્ટે પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટને ચૂંટણી પંચે જણાવ્યું કે આ 65 લાખ લોકોના નામ કાપી નાખ્યા છે. પશ્ચિમ બંગાળમાં પણ લોકોના નામ કાપી નાખીને ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળને પણ પોતાના શાસિત રાજ્યમાં ઉમેરવા માંગે છે, એ એટલી જ હકીકત છે. પરંતુ મમતા દીદીએ કહ્યું છે કે કોઈ પણ નાગરિકની, નાગરિક એટલે બાંગ્લાદેશી નહીં પણ ભારતીય નાગરિક, બંગાળી નાગરિક, કોઈ પણ નાગરિકની કનડગત થાય નહીં અને લાયક વોટરના નામ એ મતદાર યાદીમાંથી દૂર થાય નહીં એની કાળજી ચૂંટણી પંચે રાખવાની છે અને તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરોએ પણ રાખવાની છે. ત્યાં 80,000 જેટલા મતદાન કેન્દ્રો છે, એ મતદાન કેન્દ્રો ઉપર એમણે પોતાના કાર્યકર્તાઓને અને સંબંધિત અધિકારીઓ જે ચૂંટણીનું કામ કરે છે એમને પણ સક્રિય કરી દીધા છે. ભારતીય જનતા પાર્ટી તો એમ કહે છે કે મમતા દીદી એ રોહિંગ્યા મુસ્લિમોને અને બાંગ્લાદેશી ઘૂસણખોરોને મતદાર યાદીમાં સ્થાન અપાવી રહ્યા છે, એટલે જ્યારે 25 જુલાઈ 2025 પછી જે ડોમિસાઇલ સર્ટિફિકેટ ઇસ્યુ થયા હોય એને ચૂંટણી પંચે ધ્યાને ન લેવા જોઈએ એવું સુવેન્દુ અધિકારી પોતે ગાઈ વગાડીને કહે છે. અને એમણે 2002નો વાજપેયી સરકાર વખતે જે એસઆઈઆર થયા હતા એનો પણ ઉલ્લેખ કર્યો છે. મને લાગે છે કે ક્યાંક મતદારો ઉમેરીને, ક્યાંક મતદારો કાપીને પણ ભારતીય જનતા પાર્ટી એ સત્તાને પામવા માટે ધમપછાડા કરી રહી છે અને આખા દેશમાં એની વિરુદ્ધનો એક માહોલ એ રાહુલ તેજસ્વીની વોટર અધિકાર યાત્રાએ ઊભો કર્યો છે. અત્યારે જેમ શ્રવણ ગર્ગજી કહે છે એમ કે હવે માત્ર ઇન્ડિયા બ્લોક નહીં પણ સંપૂર્ણપણે વિપક્ષ એ એક છે અને સત્તા પક્ષને એ પડકારે છે, એ બાબતને આપણે સમજી લેવાની જરૂર છે. સત્તા પક્ષ અને વિપક્ષ બંને જાગૃત રહીને મતદાર યાદીઓનું શુદ્ધિકરણ થાય એને એ દિશામાં કામ કરે તો લોકશાહી મજબૂત થાય. પણ ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કયાગરું રહે અને કોંગ્રેસ સત્તામાં હોય ત્યારે કોંગ્રેસનું કયાગરું રહે, એ લોકશાહીને જોખમમાં મૂકી શકે એટલું તો આપણે સમજીએ છીએ અને પ્રજા પણ હવે સમજવા માંડી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ Dr. Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.